દર્શક મિત્રો, હું છું ગીતા મેઘાણી, kathiyawadi vlogsમાં તમારું ખૂબ સ્વાગત છે. ચાલો મિત્રો, અમે બધા જ અત્યારે હળવદ ચોકડીએ ઉતર્યા છીએ નાસ્તો કરવા અને અમે જઈ રહ્યા છીએ અત્યારે સાળંગપુર દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો, અમે કઈ જગ્યાએ નાસ્તો કરવા આવ્યા છીએ તમને બતાવું. આ છે પ્રિયાંશ. પ્રિયાંશને ગાડી, આજે અમે પહેલી વાર ગાડીની બારીઓ ખુલ્લી રાખીને આવ્યા છીએ. પ્રિયાંશને ઠંડી લાગતી હતી. અને જો આ છે દિયા. હાય દિયા. મમ્મી. અને આ છે પ્રિયંકા. પ્રિયંકાને દાદાના દર્શન કરવા હતા સાળંગપુર, એટલે અમે જઈએ કીધું.
હાલત બગડી ગઈ બધાની.
તો ચાલ, કીધું આપણે જઈએ.
કાચ ખુલ્લો રાખ્યો એટલે.
બધાને કાચ ખુલ્લા હતા ને તો બધા જોવા લાયક છે અત્યારે.
હું એક બચી ગઈ કઈ ખારી તો.
અમે આવ્યા છીએ શિવમ નાસ્તા હાઉસમાં. હળવદ ચોકડીથી તમે જાઓ તો ફેમસ અહીંના સમોસા છે, ખમણ છે, એની બધી વસ્તુ મસ્ત આવતી હોય છે. તો અત્યારે દુકાન પણ ફૂલ છે, અમે નાની પડે છે. અમે જો કે બારે ઊભા છીએ રાહ જોઈને કે જગ્યા થાય તો અમે બેસીએ. તો તમે અહીંથી નીકળો તો ચોક્કસથી નાસ્તો કરજો. અહીંયા શિવમ નાસ્તા હાઉસ છે, જે આ ચોકડી છે, બરાબર. તો અહીંયા ચોક્કસ નાસ્તો કરવા આવજો મિત્રો. તો ફાફડા મંગાવ્યા હતા, ખમણ મંગાવ્યા હતા પણ ખવાઈ ગયા. અને સમોસા પણ આટલા બે ચાર બધા પૂરા થઈ ગયા. અને ચા મંગાવી છે અને ફાફડા. ફાફડા હોય એટલે જલેબી તો હોય જ. જો આ આપણા સબસ્ક્રાઈબરને ખવડાવે, પ્રિન્સે ખવડાવ્યું, પ્રિયાંશે ખવડાવ્યું, હવે દિયા ખવડાવે. મિત્રો, 12 વાગી ગયા છે ને 12 વાગ્યા સુધીમાં તો મંદિર બંધ થઈ જતું હોય છે અને અમે અત્યારે રસ્તામાં છીએ. તો જો અમે અત્યારે જમવા માટે કીધું અહીંયા આપણે સ્ટે કરીએ, જગ્યા સારી છે બેસવા માટે અને અમારો ટાઈમ પણ નીકળી જાય અને છોકરાઓ બધા આરામથી જમી લે. એટલે અમે અત્યારે આવ્યા છીએ ભાલના નેસે. તો ભાલનો નેસ કેવો છે, કેવું જમવાનું છે તમને બતાવું મિત્રો. ચાલો જોતા રહ્યો. જો આ છે ભાલનો નેસ, આ હોટલ છે આખી. તો એની અંદર અમે જાશું. જો આ અત્યારે તડકાને ગાડીઓ તમે જોઈ શકો છો કે એટલી બધી ગાડીઓની ભીડ છે કે લોકો ક્યાં ક્યાંથી જમવા માટે સ્પેશિયલ અહીંયા આવે છે. આજે પણ આપણે પણ આવી ગયા છીએ. તો ચાલો.
1:30 बज गए।
હમ.
કમલેશે અહીંનો વિડીયો બનાવ્યો તો ખૂબ જ વખાણ કરતા હતા ઘરે આવીને કે અહીંના ખૂબ જ સરસ જમવાનું મળતું હોય છે. અને જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે છોકરાઓને અમે બધા જમવા આવ્યા છીએ. ચોખાના લોટના જે પાપડ આવે, ખીચિયા પાપડ, એ પાપડ આપ્યા છે. ઉપર ડુંગળી ટામેટા નાખેલા છે અને સેવ નાખેલી છે. તો હવે અમે ટેસ્ટ કરશું. આ આપણા ફોલોઅર્સને. મસ્ત જોરદાર છે. અને એમનું મેનુ બતાવી દઉં કે કેટલી કેટલી વસ્તુ અહીંયા મળે છે તમને. અહીંયા જમવા આવી તો કેટલી કેટલી વસ્તુ આપણને મળી શકે. ના મળતી હોય તો એ આપણને કહી દેશે કે અત્યારે આ વસ્તુ નથી, કેમ કે અમુક વસ્તુ સિઝનલ હોય છે. હા, બધા મસ્ત. અરે વાહ વાહ, જો મારા છોકરાએ પણ વખાણ કર્યા, પ્રિયાંશે. જો અત્યારે બધા બેસી ગયા છે અને આ છે મઠો. કેમ કે અહીંયા સિઝન પ્રમાણે જ મળતું હોય છે. અમુક વસ્તુ શિયાળામાં મળતી હોય, અમુક વસ્તુ ચોમાસામાં મળતી હોય, તો એ અવેલેબલ ના હોય તો એ તમને કહી દેશે કે અત્યારે આ વસ્તુ નહીં મળે. બાકી જે વસ્તુ મળતી હશે એ તમને ચોક્કસથી અહીંયા મળશે. અને જો અત્યારે અહીંનું જે આપણે ફેમસ જે વસ્તુ છે એ જ વસ્તુ ખાવાના છે કે જે લોકો અહીંયા આવે અને વધારે ખાવાનું પસંદ કરતા હોય. તો અત્યારે આવે એટલે તમને બતાવો, ત્યાં સુધી તમને મેન્યુ બતાવી દઉં. છે ભાલના નેસનું મેન્યુ છે. તો કાજુ આઈટમમાં આટલી આટલી વસ્તુ છે. પછી kathiyawadi વસ્તુ, જેમાં ભરથું છે, ડુંગળીનું શાક છે, ભરેલા રીંગણા, ઢોકળી અને સેવ ટમેટાનું શાક, દહીં તિખારી. સ્વીટમાં આટલી વસ્તુ તમને મળશે. ત્યાર પછી સ્પેશિયલ કાજુ અખરોટ, પનીર, કાઠિયાવાડી પનીર, સ્પ્રે કાજુ અને કાજુ મસાલા. ત્યાર પછી પનીરના શાક છે, પનીર બટર મસાલા, પનીર ટીકા, પનીર હાંડી, પનીર ભુજી, દેશી તડકા બધા મળી જશે તમને. જેમાં આ બધા શિયાળામાં મળશે. લીલી હળદર છે, લીલા ચણા છે. જ્યારે આ બધા સિઝન પ્રમાણે શાક મળતા હશે. અને આ બધી દાળ છે, જેમાં ગુજરાતી દાળ, દાલ ફ્રાય, દાલ મખની, પંચ મેલા દાળ, ગુજરાતી કઢી, રાજસ્થાની કઢી અને આ બધા પુલાવ છે અલગ અલગ, તમે જોઈ શકો છો રેટ સાથે. અને ત્યાર પછી આ બધા પાપડ છે. આટલી વસ્તુ તમને અહીંયા મળશે. 3100 રૂપિયાનો હનુમાન થાળ, તમારે જે મોટો થાળ આવે છે એ મંગાવવો હોય, તમે ઝાઝા માણસોમાં ગ્રુપમાં આવ્યા હોય અને આખો થાળ મંગાવી અને તમારે જમવો હોય તો 3100 રૂપિયાનો થાળ પણ અહીંયા તમને મળી જશે. જો દેશી ગોળ છે એ તમને અહીંયા ખાવા ચોક્કસથી મળશે. કઈ વસ્તુ આવી ભાઈ?
એ રોટલી છે, ઘઉંની રોટલી.
હા હા,
એ મકાઈનો રોટલો, એ 5 ધાનનો રોટલો.
બરાબર. એ એક 5 ધાનનો છેલ્લો રોટલો 5 ધાનનો છે અને એક મકાઈનો રોટલો અને આ છે રોટલી.
એક મકાઈનો રોટલો.
અને આ છે મઠો અને આ
એક કાજુ અખરોટનો છે.
કાજુ અખરોટ, આ એનું ફેમસ છે ને?
હા, એ આપણું સ્પેશિયલ પનીર ટ્રિપલ એલ.
આ પનીર ટ્રિપલ એલ, એટલે ટ્રિપલ એલ કેવી રીતે તમે નામ આપ્યું?
એક તમારો યાર, એક અમારો ને હોટલનો. બીજા ખીચિયા પાપડ સાદા મૂકી દેજે 2, 3, 4.
એ આખી ડુંગળીની છે.
આ એનું ફેમસ છે, આખી ડુંગળી છે. આપણે ટેસ્ટ કરશું હમણાં. આપણે આ ડુંગળીનું શાક છે અને આ કાજુ અખરોટનું શાક છે અને આ ટ્રિપલ પનીર છે. અને નીચે તમે જોઈ રહ્યા છો આ પાંચ રોટલો છે અને મકાઈનો રોટલો છે અને સાથે આપણે ઘઉંની એક રોટલી લીધી છે, ઘઉંની રોટલી, અને સાથે મઠો અને ડુંગળી અને છાશ અને સાથે પાણી તો ખરું. તો ચલો હવે આપણે ટેસ્ટ કરશું. મેં મકાઈનો રોટલો હું પહેલી વખત ખાવાની છું, મેં ક્યારેય ખાધો નથી મકાઈનો રોટલો. અને આપણે કાજુ અખરોટનું શાક ટેસ્ટ કરશું તો કેવું છે. જો બધા બેસી ગયા છે જમવા માટે, હેતુ છે, પ્રિયંકા, પછી એન્જલ, આ બાજુ પ્રિયા, મમ્મી અને આ વખતે પ્રિન્સ પ્રિયાંશ છે ને પ્રતિકભાઈની જોડે બેઠા છે. ખબર નહીં જમે કે શું કરે. અને કાજુ અખરોટનું શાક પણ હું પહેલી વખત જમવાની છું અને મકાઈનો રોટલા જોડે.
રોટલી રે ને રોટલી મોટું મોટું ભંગાય હાલ તો લઈ લે રોટલી પાપડ.
ચાલો અહીંથી અમે જાશું સીધા સાળંગપુર, દાદાના દર્શન કરશું અને ત્યાર પછી ઘરે રિટર્ન.
શીખાય આમ અસલ રોટલી બે હાથે ભંગાય.
તમને દાદાના દર્શન કરાવજો, શૂટિંગ એલાઉડ હશે તો ચોક્કસથી કરાવીશ મિત્રો. અત્યારે અમે જમી લીધું છે ને આ રીતે ખાટલા રાખેલા છે જેમાં બધા આરામ કરી શકે.
મમ્મા, ઉપર જવાનો રસ્તો.
તો ઉપર પણ ગાદલા નાખેલા છે, પણ પંખા ઉપર નથી, પણ ઉપર બહુ મસ્ત પવન આવે છે. અહીંયા આ બાજુ પંખો નથી આવ્યો, પેલી બાજુ પંખા પણ રાખેલા છે. તો ચાલો હજી અમે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરશું અને ત્યાર પછી અમે નીકળશું. એટલે કલાક એક અમારે અહીંયા કણે બેસશું, આરામ કરશું. મિત્રો અમે ભાલના નેસની અંદર તમે જોયું કે અમે જમ્યા, ખૂબ સરસ જમવાનું હતું. અને સાળંગપુર આવો તો રસ્તામાં પડશે તો ચોક્કસથી અહીંયા જમજો મિત્રો, બહુ મજા આવશે તમને. અને એમના નંબર પણ આપી દઈશ તમને, જો ના મળે તો તમે કોન્ટેક કરજો. તો ચાલો હવે અમે જઈએ છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા. તો જો શૂટિંગ એલાઉડ હશે તો હું તમને દર્શન કરાવીશ ચોક્કસથી મિત્રો. તો આગળ જોતા રહ્યો. આ છે દાદાના ધામમાં જવા માટેનો ગેટ છે, શ્રી કષ્ટભંજન દેવ પ્રવેશ દ્વાર. તો હવે અમે જાશું. આ સાળંગપુર હનુમાન દાદા કષ્ટભંજન દેવના મંદિરમાં દર્શન કરવા જવા માટેનો રસ્તો છે. ચલો, અમે જઈ રહ્યા છીએ બધાય. તો આપણે હનુમાન દાદાની મોટી એવી મૂર્તિ અહીંયા છે, તો હું દર્શન કરું છું, તમે પણ દર્શન કરો મિત્રો. અને હનુમાન જયંતિની બધી તૈયારીઓ ચાલી રહી છે અને આજે અમને દાદાના દર્શન કરવાનું સૌભાગ્ય મળ્યું છે. અમે હવે ત્યાં જઈ રહ્યા છીએ દાદાના દર્શન કરવા માટે. બાજુ દાદાનું મંદિર છે અને પેલી બાજુ ભોજનાલય છે. દાદાની મૂર્તિ છે બજરંગબલીની.
અહીંયા નારિયેળ નાખવાનું છે.
નાખ નારિયેળ. એ પ્રિયંકા, નારિયેળ મૂકતો.
હું નાખીશ.
લે, બે આવી ગયા. અહીંયા નારિયેળ મૂકે.
હા, એક રાખવાનું છે ને.
બે નારિયેળ હતા. હા, એક પાછળ. તોય લેવાનું લઈ લે તું બેટા. હા, લઈ લે. એટલે આપણે તોડવાનું નહીં, એ અહીંયા આમાંથી તૂટીને આપણે ના દઈએ. શ્રીફળ વધારે ને વધારે ના આવે. ચલો,
આલ્યો.
આમાં નાખ દે. અત્યારે ગરમી છે અને શ્રદ્ધાળુ આવે એના માટે પ્રશાસન આ મંદિર તરફથી આ સુવિધા પૂરી પડાય છે કે ઉપર ફુવારા થાય પાણીના, જેથી કરીને ગરમી ઓછી લાગે. તો અહીંયા કારણે શ્રદ્ધાળુઓ બેઠા હોય છે ઘણી વાર. જો, તો થોડી થોડી વાર રહી અને ફુવારા થતા હોય છે પાણીના, જેનાથી આપણે પલળી પણ નહીં અને ઠંડક પણ રહે.
હમણાં ચાલુ.
મિત્રો, સાળંગપુર હનુમાન દાદાના દર્શન કર્યા અને આમ મન આનંદિત આનંદિત થઈ ગયું. તો હવે અમે બધા જ જઈ રહ્યા છીએ પાછા મોરબી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રોને, બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. અને અત્યારે અમે પી રહ્યા છીએ શિકંજી. તો જો આ મંદિરની બાજુમાં જ પાર્કિંગ છે અને પાર્કિંગ પાસે જ આ ભાઈ શિકંજી બનાવે છે, તો અમે અહીંયા શિકંજી પીવા માટે બેઠા છીએ. તો ચાલો, આવજો ભાઈ, તમે આવો તો ચોક્કસથી પીજો. Bye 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 bye.
કીધું લાવી કાઢી નાખો.